હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો રોંઢાનો ટાઈમ થઈ ગયો છે અને વાતાવરણ પણ અત્યારે જો સરસ છે, એકદમ વાદળછાયું છે, ઝેરી ઝેરી વરસાદ આવે છે. હજી જો આપણા કપડાં સુકાય છે, કેમ કે આજે આખો દિવસ આવું જ વાતાવરણ રહ્યું. અને હજી છે ને જો કપડાં ધોવાના બાકી છે, જો ઢગલો પડ્યો ચોકડીમાં, કેમ કે આ બધા સવારે ધોયા હતા. અને અત્યારે બપોર પછી બપોરે જે નાહ્યા ને બધાના કપડાં નીકળ્યા છે, બધાને અત્યારે ધોઈ નાખવાના છે, કેમ કે આવતીકાલે સોમવાર છે એટલે સોમવાર પાડવાનો હોય અહીંયા, તે દિવસે કપડાં ન ધોવાના હોય, એટલે બે દિવસના ભેગા ન થઈ જાય ને એટલે અત્યારે મારે કપડાં ધોવા બેસી જવું છે, એટલે પછી મંગળવારે આપણને આડા ન આવે. અહીંયા જો દાદી દીકરી બે ખાત્યું જાય અને આપણા ને આપણા વિડીયો જો ટીવીમાં ચાલુ કરી દીધા છે, ટીવીમાં વિડીયા જોત્યું જાય.
નીંદરમાં છે અત્યારે.
હું નાસ્તો આલે છે દિત્યાબેન?
જો અહીંયા દ્રાક્ષ ઘરે બારે માસ થાય જ છે દ્રાક્ષ.
રોટલીનો લાડવો.
આવી રીતના કોથળી પેક કરી દે ને એટલે પાકી જાય.
ચાલો તો આપણે જો ગણેશ ચતુર્થીના દિવસે છે ને લાડવાનો ડબ્બો ભરાઈ ગયો તો અડધો, તો આખો ડબ્બો જો ફિનિશ થવા આવ્યો છે. હવે ખાલી છેલ્લા ત્રણ લાડવા બચ્યા છે, બાકી બધા લાડવા ખવાઈ ગયા. હજી તો કેટલા દિવસ ત્યાં બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ, ચાર દિવસની અંદર આપણે જે અડધો ડબ્બો લાડવાનો ભર્યો હતો ને ખવાઈ ગયો, કેમ કે બધા સવારમાં રોંઢે જ્યારે ભૂખ લાગે ત્યારે એક એક લાડવો ખાઈ લે. અને હારો લાડવો, કેમ કે આમાં જ બધો માલ નાખેલો હતો આપણે, એટલે તો આપણે હવે છે ને થોડીક વાર અડધો લાડવો ખાઈ લઈએ એટલે એનર્જી આવી જાય ઉઠીને, અને પછી બેસી જાય ચોકડીમાં કપડાં ધોવા. નરેશ તો સૂતા છે. અને આજે દિત્યા ક્યારની કહેતી હતી કે મમ્મી મને ઢોસા બનાવી દે, ઢોસા બનાવી દે. તો જો આજ મેળ આવશે, બેટર તો આપણે બનાવ્યું નથી, તૈયાર લેવા જવું પડશે, કેમ કે અચાનક જ પ્લાનિંગ થઈ જાય એટલે એમાં તો કંઈ મેળ ન આવે. તો પપ્પા ઉઠે ને તો પછી બેટર લઈ આવી દેશે ને તો આપણે કંઈક પ્રિપરેશન કરશું ઢોસાની, બાકી તો શાક રોટલી તો છે જ. ચાલો ફટાફટ કામે વળગી જાય. ચાલો તો કપડાં ધોઈ અને સૂકવી દીધા અને જો ઝીણો ઝીણો ઝરફરાટ વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. અને અહીંયા છે ને વરસાદ આવે ને એટલે મમ્મી આ બાજુ ચોખા નાખ્યા છે ચક્કીઓ માટે, બાકી તો આપણે જો આ જગ્યા છે ચોખા નાખવાની. વરસાદ કે કંઈ ત્યાં ન આવે ને એટલે ચોખા ત્યાં નાખ્યા ને તો જો કેટલી બધી ચક્કી આવી. હમણાં એની રોજ બે ત્રણ દિવસ ત્યાં ત્યાં જ અમે ચોખા નાખીએ, એટલે હવે ત્યાં એવા થઈ ગઈ છે. દિત્યા અને દાદી દીકરીને મેં મોકલ્યું છે શાકભાજી લેવા, થોડું ઘણું શાકભાજી છે ને તો હું કહું કે લઈ આવી દ્યો. અને ફાઇનલી આપણે છે ને ઢોસાનો પ્રોગ્રામ ફિક્સ થઈ ગયો છે. નરેશ કે હું બેટર લઈ આવી દઈશ, એટલે પછી હવે ધીમે ધીમે આપણે તૈયારી ચાલુ કરીએ, કેમ કે બેટર તો રેડી આવી જશે. તો મસાલો બનાવી લઈએ અને સાંભાર બનાવી લઈએ અને ચટણી બનાવી લઈએ. તો ચાલો કામે વળગી જાય ફટાફટ.
ચાલો તો તમને બધાને ખબર તો પડી જ ગઈ હશે કે આજે આપણે ઢોસા બનાવવાના છે. પણ ઢોસા બનાવવામાં એક વાંધો એ છે કે આપણી જે તવી છે ને એ થોડીક બગડેલ છે. છે ને બગડેલ?
બગડેલ મીન્સ કે આમ તો સારી જ છે, પણ હવે એમાં છે ને ઘણી વાર ઢોસા આપણે બનાવી લીધા ને એટલે એવું ચીપકી જાય છે વચ્ચેની સાઈડથી, એટલે સરખા બનતા નથી એમ.
હમ હા, એટલે જે નોન સ્ટિક હતું ને એનું જે નોન નોન હતું ને એ નીકળી ગયું છે ને સ્ટીક સ્ટીક રહ્યું છે હવે.
નીકળ્યું એ નથી ના, નીકળું પણ નથી.
હા,
જો બતાવું તમને, આપણી ઉપર છે મારી એમાં કાઢીને બતાવો.
અહીંયા આવી આ તો એ કાચ છે, બરોબર ને? દિત્યા ગઈ હતી બટેટા લેવા, તો બટેટા લઈને આવે ને જો સામે બધી ડિસ્કશન કરતી કરતી આવે છે.
પાડોશમાં વાતો કરતા કરતા આવે.
હા.
અહીંયા જો એક બાજુ દાળ મૂકી દી છે બફાવા અને એક બાજુ છે ને લસણની ચટણી વઘાર નાખી છે મેં.
હમ
આ મજા આવે ઢોસામાં ઉપર ચોપડીને ખાવાની, કોઈ તીખા ખાવા હોય ને તો.
બરોબર.
ને બટેટા આવી જાય ને પછી બાફવા મૂકું. બે માં દીકરી વાતું કરતી કરતી કઈ પૂગે ખબર નહીં.
એ પપ્પા, નવા કપડા પહેરીને શું જ જાઉં.
હમ મારે તો તું સીધ ગઈ નવા કપડાં પહેરીને.
આ તો જૂના છે.
તું મને બટેટા લેવા ગઈ હતી ને, મારે જવાનું છે બેટર લેવા માટે.
વગર લેવા.
ઓલું બેટર એટલે ઓલું શું કહેવાય, ખીરું, ખીરું લેવા માટે.
હમ, મને આવું.
આમ બટેટા લઈ મરચાં.
ત્યાં વરસાદમાં થોડું આવે, હમણાં આગળ બે મિનિટમાં આવતો રહો.
મને આવું.
ત્યાં છોકરાને મનાય જ છે. ઓલા ના જ પાડી, ઓલા ભૈયાએ,
ના, એવું તો નથી બનાવવા આપણે તો કોઈ નથી જવું.
ઓલા અન્નાએ ના જ પાડી છે આ વખતે. અન્નાએ સમજાણું કે નરેશ ભૈયા, નરેશ અન્ના જો બચ્ચે નહીં આના, એમ કીધું છે.
બે કાકડી ને રેવા દીધી હતી, વળી આવે છે.
બારિશ કા મોસમ હોય, બચ્ચે નહીં આના, એમ કીધું છે અન્નાએ. તવી આંબામાં તાવડી ભંગ નાખી છે મેં. આ અડધી હાલે કે ન હાલે કટકો?
વીસ રૂપિયા ગયા, વીસ ગયા, વીસ ની લીધી.
હે, વીસ ની લીધી હતી, વીસ ગયા છે. વીસ નું નુકસાન થયું છે ઢોસા બનાવવામાં.
જો આ રીતની છે આપણી ઢોસાની તવી. આમ આપણે ઘણી વાર ઢોસા પુડલાને બનાવી બનાવીને હવે છે ને વચ્ચેની સાઈડ છે ને જો ઓલું થઈ ગયું એટલે ચીપકી જાય છે ઢોસામાં, બરાબર બનતા નથી. ટ્રાય કરી હતી ને આની પહેલા ત્યારે બરાબર નહોતા બન્યા, માન માન પૂરા કર્યા હતા.
તો લેવી છે બીજી? તો આ લેતા હું ત્રણસો વાળી.
હા, સસ્તી સારી હતી આ તવી, એટલે વસૂલ થઈ ગયા છે એના.
ત્રણસો હા, આવી જ પાછી લઈ લેવી સસ્તી.
અને હવે લે ને તો ઓલી કિનારા વાળી લેજો, આવી નહીં
તો એ મોંઘી આવશે,
કાંઈ મોંઘી ન આવે. પેલા આપણે હતી ને કિનારા વાળી,
એ પચાસ રૂપિયા મોંઘી આવે.
ભલે મોંઘી આવે, મોંઘું જ લેવાય.
હા, તો લાવો પૈસા દો એટલે લેતા આવું.
આવડા મોટા છોકરાઓને પૈસા દેવા પડે.
ઓલા મોટા છોકરા અમે થોડી ચેનલ હકાવીએ. અમે
હા, ચાલો તો જો મમ્મી વાડામાંથી ગાયો માટે લઈ આવ્યા છે ખાવાનું.
આ દાડમ થાય અમારા વાડામાં.
વાહ, જો આપણે આ દાડામાંની પેલા વીડિયો બતાવ્યું હતું ને, કેટલું મસ્ત એકદમ લાલ લાલ થઈ ગયું. ખાધું લાગે હુડાવે નહીં.
મેં દાંતરે જોઈને લીધી.
હવે જોયું દાંતરડાથી ચેક કર્યું.
માણસો ગાયો માટે સારો લઈ આવે ને માણસો માટે સારો લઈ આવે.
માણસો માટે ખાવાનું એક ધકે બે કામ કરીએ એવા કા. અને નરેશ જો અત્યારે જાય છે વેરાવળ કા ખીરું લેવા.
હમ
ચાલો તો જો અહીંયા છે ને આપણે દાળ સરસ બફાઈ ગઈ છે, આગળ એને સાંભાર વઘારવાનું નથી, થોડીક વાર પછી આપણે આનો વઘાર કરશું. અને અહીંયા જો લસણવાળી ચટણી પણ મસ્ત બનીને થઈ ગઈ છે રેડી. ને હવે બટેકા લઈ લીધા છે, એને બાફવાના છે. કુકર વોશ કરી નાખ્યું છે. આમાં આમાં આપણે બટેટા બાફી અને પછી મસાલો વઘારશું. અહીંયા છે ને જો આપણે મસ્ત મજાના બટેકા બફાઈ ગયા છે, હવે એને કાઢી લેવાના છે. અને અહીંયા મેં કરી દીધું છે સાંભારનો મસ્ત મજાનો વઘાર. જો તો કેટલો મસ્ત લાગે છે.
આમાં છે ને મેં કાંઈ એટલા બધા વેજીટેબલ્સ નથી નાખ્યા, કેમ કે અમારા ઘરમાં છે ને કોઈને પસંદ નથી અંદરથી જે શાકભાજી નીકળે ને ખાવામાં નથી મજા આવતી. એટલે એમને સાદી આપણે દાળ વઘારીને એવી જ રીતે દાળ ખાલી ડુંગળી, ટમેટું, મરચું ને એવું નાખી અને વઘાર મારી દીધો છે, સાંભારનો મસાલો ને બધું એડ કરીને. એટલે અહીંયા આપણું સાંભાર હવે ઉકળે છે. અને અત્યારે છે ને મારે કાંડ થયો છે, જો હું તમને બતાવું. જો આંબલીનું આખું પેકેટ હતું ને તો એની એક્સપાયરી ડેટ વહી ગઈ છે, અગિયાર જુલાઈએ પૂરી થઈ ગઈ છે. પછી આખું પેકેટ એમનેમ હતું, મેં કાપીને અંદર જોયું ને તો અંદર પણ અંદર ઝારા જેવું થઈ ગયું છે, ઝીણી ઝીણી જેવાર જેવું થઈ ગયું છે. મારે અત્યારે આની અંદર છે ને પલ્પ નાખવો હતો આંબલીનો, તો હવે આ પેકેટ આખું વેસ્ટ થઈ ગયું છે, એને ફેંકી દેવું પડશે. પછી હવે આંબલી બીજી છે નહીં ઘરમાં, ને પછી લીંબુનો રસ એડ કર્યો છે, કેમ કે પેકેટ એમનેમ પડ્યું રહ્યું, હમણાં કોઈ દિવસ યુઝ જ નથી કર્યું. ખજૂર આંબલીની ચટણી બનાવતા હોય પણ અધૂરું પેકેટ હતું ને એમાંથી જ હું યુઝ કરતી. આખે આખું પેકેટ આગળ જ મારા હાથમાં આવ્યું, જોયું તો એની એક્સપાયરી ડેટ વહી ગઈ હતી, તો હવે તો એ કંઈ કામનું છે નહીં, હવે એને ફેંકી દેવાનું છે. ચલો તો જો અહીંયા છે ને આપણે મસ્ત મજાનો ઢોસાનો મસાલો પણ રેડી કરી દીધો છે, વઘારી નાખ્યા છે બટેકા. અને અહીંયા આપણો સાંભાર તો રેડી થઈ જ ગયો હતો, એટલે ઓલમોસ્ટ બધી તૈયારી થઈ ગઈ છે. હવે ખાલી વાસણને સાફ કરી નાખો, હજી નરેશ આવ્યા નથી એટલે. અને દૂધ ગરમ મૂકવાનું છે, તો ફટાફટ દૂધ ગરમ કરી લઉં એટલે બધું કામ થઈ જાય. રસોડું ક્લીન કરી નાખું, ત્યાં કદાચ નરેશ આવી જાય, નરેશ આવી જાય એટલે ફટાફટ આપણે ઢોસા બનાવી અને જમવા જ બેસી જવાનું છે. કેમ કે જો સાત જેવો ટાઈમ તો થવા આવ્યો છે, પોણા સાત જેવું થઈ ગયું છે. ચાલો તો ફાઇનલી નરેશ આવી ગયા છે શોપિંગ કરીને, અને આવતા વેત જ જો મમ્મીએ કામે વળગાડી દીધા કા અંદર નો લેવા દીધી ગાડી.
હમ સીધું કામ આવી ગયું છે આપણે બીજું.
હા, અત્યારે જવાનું છે ડેરીએ દૂધ દેવા માટે.
પણ હું નીકળી થોડીક પાંચ મિનિટ ફેર પડ્યો ને ગાડી ગાડી ઉપડી જત.
હમ જો ચલો ભરીને સામાન આવી ગયો છે આપણો, એટલે હવે આપણે ધીમે ધીમે શરૂઆત કરી દઈએ.
ઘેરે ફૂલ.
તો વહેલા નવરા થઈ જાય, વહેલા જમી લઈએ.
જો આપણે ઘરે પહોંચી ગયા છે તવી લઈને, અને આ જો જોઈ લે કેવી સસ્તામાં સસ્તી તવી આ હતી અમારી પાસે, એની પાસે
નાની છે ઓલી હતી આપણે એના કરતા પેલા લીધી હતી ને, હવે એના જેવડી છે આ. આપણે પેલી તવી આવડી જતી ખબર,
પછી ત્રણસો રૂપિયામાં તો પછી કેટલું ભેગા થોડા આવે.
આને કાઢ નીકળી જાય ને.
હા, એ તો કાઢવાનું જ ને, એ રાખીને ના પાડી કે એ રાખીને ન બનાવતા, એ તમને ભાવતો હોય તો કરજો.
આવડા બનાવવાના ઢોસા એમ ને.
હમ બરોબર, જો એવડા.
આ ટાઈપની છે આપણી તવી. કેટલા દી હાલે ને કેટલી વખત હાલે એવું ખબર નહીં.
હા, એ તમને અનુભવ શેર કરશું કે ત્રણસો વાળી લેવાય કે હજાર વાળી,
હા હા, આ તો હમણાં આપણે થોડાક ટાઈમમાં પાછી મોટી તવી લેશું. આ તો ખાલી ટાઈમ ચલાવ લઈ હતી, બરાબર ને?
એ નક્કી નહીં. હવે હાલે જાય તો પછી શું કરવા લેવી? ત્રણસો વાળી હાલી જાય તો નથી લેવી, ખોટે ખર્ચો નથી કરવો.
હા હાલે તો બસ તવી લઈને આવતા રહ્યા.
તો બીજો તો પછી મારે અહીંયા શું કામ હતું?
હાલો તમારો ઠેલો, એક ઠેલામાં તવી નીકળી. ચાલુ કરી દેવા કે હે તો જમી જ લેવાય ને હવે વેલા હાર.
આમ ઓલું છે. હા,
હાલો તો બેટર મીઠું બધું નાખ દો. આ હું ચટણી લઈ આવ્યો લાગે ગ્રીન કા નારિયેળની ચટણી લઈ આવ્યા કે?
નારિયેલ ચટણી.
હમ હવે તો વઘાર માર દો આમાં.
દિત્યા, આજ આખા વેરાવળમાં છે ને ગુલાલ ગુલાલ.
આ તો હા કરવું જોવાનું.
હે ગુલાલ ગણપતિ બાપાનું હતું આજ ગણપતિ વિસર્જન.
અહીંયા આદરી કેટલા આવ્યા હતા ગણપતિ વિસર્જન કરવા અહીંયા આજે.
આવ્યા હશે આ
મેં વિડીયો જોયો તો કોકે મૂક્યો તો મોબાઈલમાં.
હશે. આ વેરાવળ એક બાજુનો રસ્તો બ્લોક હતો આખો, લાઈનમાં બધા જતા હતા ડીજે લઈને અને ગણપતિ બાપાનું વિસર્જન કરવા.
ત્યાં લઈ ગયા તો ડિસ્કો કરવા લાગે.
દિત્યાને લઈ ગયા તો હજુ કલાક મોડું થાત, દિત્યાને લઈ ગયા હોત તો. અને હમણાં છે ને ભાઈ મચ્છર વધી ગયા છે જોરદારના, એટલે જો મમ્મી અહીંયા એનું કાર્ય ચાલુ કરી દીધું છે મચ્છર ભગાડવાનું.
આ લીમડાની ધવાડી કરો ને તો મચ્છર વૈયા જાય.
હા હા, ને બહુ કરડે હો હાવ, જરાક આમ બેઠા હોય ને ત્યાં તો પગ તો હુજાડ દે.
હા, એ જાય. હા.
આજે ઓલું લેતા ભૂલાઈ ગયું મારે, મચ્છર મારવાનું કંઈક દવા બવા, દવા નહીં પણ શું આવે મચ્છર મારવાના કંઈક આવે છે યાર ઘણું બધું, એ લેતા ભૂલાઈ ગયું. દિત્યાએ ચાલુ કરી દીધું છે ઢોસા ખાવાનું.
સૌથી પહેલો ઢોસો દિત્યાને આપી દીધો.
હમ સૌથી પહેલો ઢોસો એને, કેમ કે એને બહુ ઉતાવળ હતી. કેવો છે દિત્યા?
મસ્તીનો.
બહુ મસ્ત નો ને? ચાલો છે ને આપણે અહીંયા ઢોસા બનાવવાનું કાર્ય પણ શરૂઆત કરી દીધી છે. આ તો પેલો ઢોસો છે શીખવામાં. <laughs> તો પેલો નહીં બીજો, એક તો દિત્યા ખાય છે.
નાનો નાનો બનાવી દિત્યા વળી પાછી માગશે ને તો એટલે
હા ના ના હા, અને કેવા ત્રણસો વાળી તવીમાં કેવા બને છે?
મસ્ત બને છે. નવી છે ને એટલે મસ્ત બને. પછી ખબર નહીં બીજી વાર પાછા બનાવી ત્યારે. આ પહેલી વાર છે એટલે તો મસ્ત તરત જ ઉઠી જાય છે.
તો એવું છે અત્યારે તો જોઈએ, હાલી ગઈ ને ત્રણસો વાળી તો પછી આપણે હજાર વાળીમાં ખર્ચો નથી કરવો.
હા હાલે તો પછી કેમ લેવી જોઈએ
હમ હમ આ મને લાગે ઓલામાં હશે, આ એલ્યુમિનિયમ હશે, આ મટીરિયલ મટીરિયલમાં કંઈક વાંધો હોય છે.
ખબર.
વાંધો એટલે સસ્તા વાળું મટીરિયલ વાપરતા હોય છે, બાકી ત્રણસોમાં ને હજારમાં ફરક તો પડે ને કંઈક.
હમ મસ્ત મસ્ત ઢોસા બનતા જાય છે. ચાલો તો આપણે જેવો એક ઢોસો ઉતરો ને એવું નરેશે કરી દીધું છે ચાલુ ખાવાનું. કા કેવું બન્યું છે?
હમ મસ્ત. હું લઈ આવ્યો એમાં થોડું કંઈ ઘટે.
હા બસ શ્રેય તો બધું તમારે જ લઈ લેવાનું કા.
હમ
અહીં કયું ને મહેનત કરું એ નથી દેખાતું.
મહેનત મેં કરી એટલે તવી લઈ આવ્યો, આ ઢોસા ઓલું લઈ આવ્યો, પેલું લઈ આવ્યો.
હું મહેનત કરી એ તો લઈ આવી જ દેવું પડે ને. તમે બનાવ્યું તો હું લઈ આવત.
તને ન લેતા આવડે, છેતરી લઈ તને.
હા
તું આગળ ત્રણસો ની તવી લેવા ગઈ હોત ને તો બીજું ત્રણ હજાર નું બીજું લઈને આવે, એ છેતરીશ કહેવાય તને.
બાયુને જ નો છેતરે તો બીજો હજારનો માલ બીજો બીજો માલ લઈને આવે. સાચી વાત છે. તો ચાલો ફટાફટ.
હું ત્રણસો ની તવી સિવાય બીજા બિલમાં કઈ વસ્તુ નથી લઈને આવ્યો.
ચાલો તો અહીંયા જો આપણે મસ્ત મજાના ઢોસા બનાવવાનું કામ ચાલુ છે અને આજે અહીંયા છે ને આપણે બહાર બેસાડી દીધા છે બધાને જમવા, કેમ કે કાંઈ વરસાદ આવે એવું લાગતું નથી અને ઠંડો પવન આવે છે એટલે પપ્પાએ જમી લીધું અને નરેશને મમ્મી બે જમે છે. હું અહીંથી ગરમ ગરમ બનાવતી જાઉં છું.
મમ્મી, મમ્મી,
હા માં, દિત્યાબેને તો સૌથી પહેલાં જમી લીધું છે.
હું પાસે તમે તો ભેગી તારા બેબી.
હા માં જમજે ને. હે હા, મારા ભેગી જમજે. તો ચાલો હવે એ બંને જમી લે, પછી હું પણ મારા ઢોસા રેડી કરીને બેસી જાઉં જમવા. ચાલો તો અત્યારે છે ને મસ્ત મજાનું જમી લીધું છે અને આજે છે ને થોડુંક જમવામાં મોડું થઈ ગયું છે. વહેલું કર્યું હતું અને મોડું થઈ ગયું. વચ્ચે છે ને મહેમાન આવી ગયા હતા તો અહીંયા બેઠા રહ્યા એટલે થોડુંક મોડું થઈ ગયું. અને આજે છે ને તો દિત્યાબેન છે ને વહેલા વહેલા સૂઈ ગયા, કેમ કે ઘડિયાળમાં હજી દસ જ વાગ્યા છે. તો દસ વાગ્યામાં આજે દિત્યાબેન સૂઈ ગયા છે, કેમ કે આજે એને રજા હતી ને તો આખો દિવસ ધડબડાટી બોલાવી અને અત્યારે પણ તોફાન કરતાં કરતાં પછી સૂઈ ગઈ. દિત્યાને આજે રજા હતી ને તો અહીંથી ત્યાં ત્યાંથી અહીંયા દોડા દોડી જ કરી આખી બપોર વચ્ચે, અને કોઈ સૂતી નહીં અને સૂવા પણ ન દીધી. અને અત્યારે પણ રડતા રડતા સૂઈ ગઈ, તોફાન કરતી હતી, નીંદરમાં આવી હતી ને એટલે. તો પછી મમ્મી એને સુવડાવી દીધી, બધું કામ પતી ગયું. અને હવે વિડીયોને પણ એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.